હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ઘરમાં નાના મોટા બધા જ પ્રસંગમાં અને કોઈ પણ સિઝનમાં બનતા, બધાને જ ભાવતા, એકદમ પોચા, જાળીદાર અને દાંત ન હોય તે પણ ચાવી શકે તેવા મેથીના ગોટા, જેની લોટ બાંધવાની, તળવાની અને બધી જ વસ્તુના પરફેક્ટ માપ સાથે આજે હું તમારી સાથે રેસીપી શેર કરીશ, જેથી તમારા ગોટા ચવડ પણ નહીં થાય, પડ્યા રહેશે તો પણ એકદમ સોફ્ટ રહેશે અને ખાવામાં ગળામાં પણ નહીં ઠેરાશે તેવા એકદમ પોચા અને અંદરથી જાળીદાર બનશે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો પોચા અને જાળીદાર તેવા અને બિલકુલ તેલ ન પીવે તેવા મેથીના ગોટાની રેસીપી ચાલુ કરીએ. તેના માટે પહેલાં આપણે તેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. તેના માટે આઠથી દસ મેં કાળા મરી લઈ અને એક ચમચી જેટલા સૂકા ધાણા લઈને ખાવણીમાં આ રીતે અધકચરા આપણે વાટી લેવાના છે. આ મસાલાથી મેથીના ગોટાનો સ્વાદ બમણો થઈ જશે. તમે જુઓ તેમ બંને આપણે અધકચરું વાટી લીધું છે અને હવે જેમાં આપણે બેટર બનાવવાનું છે તે મોટા બાઉલમાં આપણે બે કપ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. ચણાનો લોટ, બેસન તમે ગમે તે ઘરમાં વાપરતા હો તે ઝીણો કે બજારમાં તૈયાર મળતો પણ ચાલે, અને તેને આપણે ચાળણીથી ચાળી લેવાનો છે, ચાળ્યા વગર નથી લેવાનો, જેથી બેટર બનાવતી વખતે અંદર લોટના ગાંઠા ન રહે. હવે તેમાં આપણે અડધાથી પોણા કપ જેટલી લીલી મેથી ઝીણી સુધારીને સાફ કરીને પાણીથી ધોઈને મેં રાખી છે તે એડ કરીશું. લીલી મેથીનું પ્રમાણ આપણે બે કપ લોટ સામે એટલું જ લેવાનું છે, એટલે કે ચોથા ભાગનું. જો વધારે લીલી મેથી એડ કરશો તો તમારા ગોટા તેલ પી જશે. જેમ ક્યારેક આપણે કહીએ છીએ કે ગોટા તો તેલ પી ગયા, તેમાં આપણા મસાલાનું પ્રમાણ વધી જાય તો પણ તેવું થાય છે. તેની સામે આપણે અડધા કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર લઈશું, વન ફોર્થ કપ જેટલું લીલું લસણ, જો ન હોય તો સૂકું લસણ પણ ચાલે, અત્યારે સિઝન છે એટલે આસાનીથી મળી જશે. અને ચારથી પાંચ નંગ મરચાં મેં ઝીણા સમારીને લઈ લીધા છે, તમે તીખું જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે. અને બે ઇંચ જેટલા આદુનો ટુકડો મેં ખમણીને લઈ લીધો છે. આદુનો સ્વાદ ગોટામાં સારો આવે છે, એટલે તો તમને ભાવતું હોય તો તમારા સ્વાદ પ્રમાણે વધારે લઈ શકો. અને જે હવે મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો છે તે તેમાં એડ કરી દઈશું.
સ્વાદ પ્રમાણે મેં તેમાં પોણી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અને હવે હાથની આગળની આંગળીઓના ભાગથી આપણે ધીમે ધીમે બધો મસાલો લોટમાં બરાબર મિક્સ કરી દઈશું. લોટને બહુ મસળવાનો નથી, નહીંતર આપણા ગોટા જે એકદમ પોચા અને જાળીદાર બાજુની સ્ક્રીનમાં બતાવે તેમ થાય તેવા નહીં થાય અને લોટના રહેશે, અંદર જાળી નહીં પડે. એટલે લોટને બહુ મસળવો નથી. હળવા હાથે આપણે આંગળીઓની મદદથી લોટનું એકદમ તમે જુઓ તેમ આવું ઢીલું બેટર તૈયાર કરી લેવાનું છે. કેવું ને કેટલું એ તમને હમણાં બતાવીશ છેલ્લે. આવી રીતનું ઢીલું બેટર તૈયાર કરવામાં લગભગ મારે એકથી સવા કપ જેટલો પાણીની જરૂર પડી છે. હવે લોટને બહુ મસળ્યા વગર તેમાં આપણે વન ફોર્થ ચમચી જેટલું સાજીના ફૂલ ખાવાના સોડા એડ કરીશું. સોડાનું પ્રમાણ એટલું જ રાખવાનું છે, જો વધી જશે તો તળવામાં તમારા ગોટા લાલ થઈ જશે અને તેલ પી જશે. મેં પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેમાંથી એક ચમચા જેટલું તેલ આપણે બેટરમાં એડ કરીશું અને સાજીના ફૂલને એક્ટિવ કરવા માટે અડધો લીંબુનો રસ એડ કરીશું. અડધા લીંબુના રસથી આપણા બેટરમાં કોઈ ફેર નહીં પડે, ગોટા ખાટા પણ નહીં થાય અને તેનો સ્વાદ પણ સારો રહેશે. અને હવે ફરીથી આગળની આંગળીઓની મદદથી આ બધી વસ્તુને આપણે બેટરમાં ધીમે ધીમે મિક્સ કરી દઈશું. બહુ બેટરને મથવાનું નથી, બધું બરાબર મિક્સ થઈ જાય એટલે હું હવે તમને બેટર બતાવીશ કે બેટર કેવું હોવું જોઈએ. હાથની આંગળીઓની વચ્ચે તમે બેટર લઈ અને પ્લેટમાં આપણે જેમ તેલમાં ગોળ ભજીયું પાડવી છે તેવું પાડીએ અને તે પ્રસરે નહીં, તેવું ને તેવું રહે. તમે જુઓ તેમ આવી રીતે પાડીને જુઓ અને બેટર તમારું પ્રસરતું નથી, તેવું ને તેવું ભજીયાનો આકાર પડી ગયો છે. તો તમારું બેટર આવું જ હોવું જોઈએ, આથી ઢીલું પણ નહીં અને આથી કઠણ પણ નહીં. હવે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ વચ્ચે તેલમાં આપણે ગરમ થઈ જાય એટલે ચેક કરી લઈશું. એક બિંદી પાડીને તમે જુઓ તો આવી રીતે ઉપર આવી જાય તો આપણું તેલ ભજીયા તળવા માટે રેડી થઈ ગયું છે. અને હવે તેમાં આપણે હાથની આંગળીઓ વચ્ચે બેટર લઈને અંગૂઠાથી આવી રીતે તેલમાં માપસરના ગોટા પાડી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે, વધારવાની નથી. અને આ જ ફ્લેમ ઉપર આપણે ગોટાને તળવાના છે. થોડી વાર લાગશે પણ અલટ પલટ ફેરવીને આપણે ગોટાને તળી લેવાના છે. તમે જુઓ તેમ ગોટાનો કલર પણ ફરશે નહીં અને તેવા જ રહે છે. ગોટા બહુ ઝાઝા નથી પાડવાના. તમે જુઓ તેમ મેં સાતથી આઠ જ પાડ્યા છે, કારણ કે સોડાના લીધે ગોટા તમારા ફૂલશે એટલે જો તેલ પાછું પડી જશે તો તેલ પી જશે ગોટા. એટલે ગોટાનું પ્રમાણ પણ માપે જ રાખવાનું. આખા પેનમાં ગોટા નહીં મૂકી દેવાના. લગભગ સાતથી આઠ ગોટા જ મૂકવાના. હવે બંને બાજુ ફેરવીને તમે જુઓ તેમ તમારા ગોટા સરસ એવા તૈયાર થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં લઈ લઈશું આપણે. તો આજે મેથીના ગોટાની મેં બધી ટ્રીક અને ટિપ્સ તમને આપી. રેસીપી ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો અને વીડિયો ગમી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો તૈયાર છે એકદમ પોચા અને જાળીદાર, મોઢા મોઢામાં મૂકતા જ ચવાઈ જાય તેવા મેથીના ગોટા. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.